ને આપણે જો અહીં ફરજો આપણે માળતા, ખબર છે, ફરજો માળતા હતા અને એ ફરજો મારા કાકાનો તૈયાર થઈ ગયો છે. ચોળી ઉતારવા બપોર પહેલાં ઉતારતા જ હતા, બપોર પછી પાછા આવી ગયા. ડોલ ક્યાં? ધોરીએ ધોરીએ ડોલ છે, હું આવેલો હતો. બોલો બોલ્યો, કેવો મસ્ત મજાનો બોલે. આપણે વાડીનો નજારો આજ કંઈક અલગ જ દેખાય છે, ખબર નહીં કેમ અલગ દેખાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધાને. જય માતાજી, મહાદેવ. તો આપણે બ્લોગને પૂરો કર્યો નથી, પછી શરૂઆત કરી. ને જો વરસાદ તો આવેલો હતો, શીકુડીને થળીએ ઉતર્યું પાણી. ને આપણે જો જાંબુડા, હવે જાંબુડા પાકવાના. વરસાદ આવી ગયો, હવે લાગટ પાકી જવાના. જો ઝૂમ કરીને બતાવું, દેખાય છે કાળા મસ્ત. જો આમાં હેઠા નકરા પડ્યા, આ બધા ખરાબ છે, આમાં પડ્યા આ ખરાબ છે. જો કેવા મસ્ત મજાના છે. ને આપણે જો અહીં ફરજો આપણે માળતા, ખબર છે, ફરજો માળતા હતા અને એ ફરજો મારા કાકાનો તૈયાર થઈ ગયો છે. જો જાળી પેક ગયે બળે જો નખાઈ ગયા. ને આ જાળી જો હજળ મારી દીધી, આ ખુલવા પણ નહીં, ખુલે ખુલી જો રહી. અને નીચે ટાયર ફિટ કર્યા, એક ટાયર ન્યા છે, એક ટાયર અહીંયા. અને ધક્કો મારવી એટલે આમ દેવાય જાય, પણ એ જો તાળું મારવાનું. ને ઉપર એના સપોર્ટ માર્યા છે, અહીંયા માર્યો, પણ એ માર્યો, પણ એ માર્યો, ને નીચે આ પાઇપના સપોર્ટ માર્યા છે. તો બધું મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે હવે શિરાવવાનું છે ને દેવને મૂકવા જવાનું છે નિશાળે. તો ફટાફટ શિરાઈ લઈને પછી દેવને મૂકતા આવી. હાલો મળીશું પછી પાછા.
ફેમિલી, બપોર પછી પાછા આવી ગયા સોળે ઉતારવા. બપોર પહેલાં ઉતારતા જ હતા, બપોર પછી પાછા આવી ગયા. ડોલ ક્યાં? ધોરીએ ધોરીએ ડોલ છે, હું આવેલો જાઉં. તો સોળેનો ઉપલો આડી ઉતારવી છે. બપોર પહેલાં કાંઈક ઉતારીને અત્યારે પછી ઉતારવાની છે. ઇન તો આવું ત્યાં આવ્યો લેતો આવું અહીંથી. તો અહીંથી આપણે ધોરીએ એકલા એકલા વીણવાની છે. અને આપણે સોળેમાં હજી તો કાંઈ ફરક દેખાતો નથી. કાલે પાણ પાઈને પછી ખબર પડે. ને આજે તડકો બહુ છે આજ, એટલે આજ વરસાદ આવવાની ફૂલ પૂરી શક્યતા છે. બહુ ગરમાળો છે સવારનો, તો આજ તો તોડી નાખે એવો આવવાનો છે. વરસાદ આવે એ પહેલાં આપણે સોળે ઉતારી લેવી. ફેમિલી, પડગી હાંજને બે ગયા વાળું કરવા. વાળુમાં જો અમારે છે કઢી છે, દૂધ છે ને રોટલી છે. તો આજે વરસાદ આવ્યો હતો, નેવો શું એવો હતો, બહુ ઝાઝો હતો નહીં. અને બીજી બીજી આ આજુબાજુ બહુ વધ્યો, આપણે જ ન આવ્યો. ને આપણે તો સોળે ઉતારી વળી થોડીક રહી ગઈ, ત્રણ ભરી ઉતરી. તો એ ફોન આવે રિક્ષાવાળાનો, એટલે એને દેવા જવાનું છે. એ રિક્ષાવાળાનો ફોન આવે એ પહેલાં આપણે જમી લેવી. ફેમિલી, મસ્ત મજાનું જમી લીધું ને અત્યારે વાટે છે રિક્ષાવાળાનો ફોન. ફોન આવે એટલે જઈ ભારી લઈ બતાવું તમને કેટલી ભારી. તો ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે. ને અત્યારે તો આવી ગયા છે પાળે ને આપણે ઓલી ટેકરીમાં પાળ ને ડી મસ્ત મજાનો ઉગી ગયો છે. ને જો આ બધું મોરલો બેઠો છે, ધાબલા ઉપર બેઠો છે. હમણાં બોલતો, અત્યારે મને તો બોલતો બંધ થઈ ગયો. ને કાલે સાંજે વરસાદ આવ્યો હતો, નેવા શું આવ્યો હતો, બહુ નહોતો. આજુબાજુ ગામડામાં વર્યો, આપણે મોરલો બોલ્યો, કેવો મસ્ત મજાનો બોલે. તો વરસાદ કાલ નેવા શું એવો હતો, ઝાઝો નહોતો. આજુબાજુ ગામડામાં વર્યો, એમાં સારો વર્યો, આપણે ઓછો હતો. વાટ જોઈ રહ્યા હતા પણ આવ્યો નહીં. તો આપણે હવે સોળે પાઈ જોઈશે, કેમ કે આજ વારો છે, વરસાદ આવ્યો નથી તો પાઈ પડશે.
ને અત્યારનો નજારો તમને બતાવું તો જોઈ લો, સવાર સવારનો નજારો કંઈક આવો છે. તળાવનું ઓગન. ને હવે ગોરડ જો લીલા સમ થવા માંડ્યા. ગોરડ છે, બધા બીજા બધા ઝાડવા છે, કેમ કે પાંચ સાટા પડી ગયા એટલે હવે એ ફૂટી જાય. મસ્ત મજાના કુળા કુળા પાંદડા નીકળ્યા છે. આપણે વાડીનો નજારો આજ કંઈક અલગ જ દેખાય છે, ખબર નહીં કેમ અલગ દેખાય છે. છે ને થોડોક આમ કેમ કુળા કુળા પાંદડા ફૂટ્યા હોય એ ટાઈપનો થઈ ગયો છે. ને અત્યારે કુળા ફૂટ્યા છે છે તો મસ્ત મજાનું વાતાવરણ છે. અને આજ થોડીક ધુમ્મસનું વાતાવરણ, ધુમ્મસ જેવું વાતાવરણ છે ને અત્યારે થોડુંક વાદળછાયું વાતાવરણ છે, બહુ નથી, માપ માપે છે. ને એ તો પાછું આજે થોડોક ગરમાળો હોય એવું લાગે તો છે, એટલે આજે વરસાદ તો આવવાનો. અત્યારે તો વાદળ માપે માપે છે, બહુ નથી. ને મોરભાઈ અમારા મોરલાભાઈ નાઈ નાઈને બેઠા છે, ખેહા નથી. હવે જો હેઠો ઉતર્યો એટલે ભાગી ગયો, એથી વયો ગયો. અને ખબર પડી ગઈ છે આપણે એનું શૂટિંગ કરવી છે. હજી આટા મારે જ છે. ને તળાવનું પાણી ખૂટવાને આરે જ છે. જો હમણાં બે દી નહીં આવે ને તો પૂરું નવા જૂનું ભેગું નહીં થાય. એમ તો હવે નવા જૂનું કહેવાય નહીં ને, હવે બે ચાર ખાડા ભર્યા છે. તો ફેમિલી આપણે હવે અહીં બ્લોગ પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, આવજો, ટાટા. એક મિનિટ, સબસ્ક્રાઈબ કરતા જાજો, ભૂલી જાઓ છો તમે. લાઈક કરતા જાજો, લાઈક નથી કરતા. હા, મળશું પછી કાલે.